નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu twenty four seven news. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉપલેટાથી. ઉપલેટા પોરબંદર રોડ ઉપર આવેલા રચના સ્કૂલમાં આજરોજ ફૂલછોડનો વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નવરંગ નેચરલ ક્લબ રાજકોટ અને રચના સ્કૂલ સહયોગથી ફૂલછોડ, ગુલાબ, શાકભાજી અને મધનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ઉપલેટાની સંસ્થાઓના સર્વ ભાઈઓ તથા બહેનો બહોળી સંખ્યામાં હાજરી આપી હતી અને ઉપલેટાનું સુંદર હરિયાળું બનાવવા માટે રચના સ્કૂલના બાળકો પણ ફૂલછોડ તેમના ઘરે પણ લઈ ગયા હતા. ઉપલેટા શહેરના લોકો પણ આરોપણ લેવા ઉપરથી રહ્યા હતા અને ઉપલેટાને લીલુંછમ બનાવવા સંકલ્પ કર્યો હતો અને બહારથી પધારેલા મહેમાનો પણ માનવ સેવા ટ્રસ્ટ, સરસ્વતી સ્કૂલના આચાર્યશ્રી, જીવદયા ટ્રસ્ટનાની બહેન અને રચના સ્કૂલના ટ્રસ્ટીઓ સાથે મળી અને આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Diu twenty four seven news, Upleta.
ઓકે, ગુડ મોર્નિંગ. મારું નામ મોનિકા ગજેરા છે. હું આ રચના સંકુલ પરિવારમાં મને આઠ વર્ષથી કામ કરવાનો ટ્રસ્ટી તરીકે મોકો મળ્યો છે, જેનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે અમારી સંસ્થામાં એક નવા એક નવા એક વૃક્ષ વિતરણનું આયોજન છે, જેમાં અમે શાકભાજીના ફૂલ છોડ છે અને મધ વિતરણનું કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં મજેઠીના વૃક્ષ પ્રેમી જગાભાઈ ડાંગર, દિનેશભાઈ કણસાગરા માનવ સેવા સમાજ તરફથી અને જીવદયા સંસ્થાના સેજલબેન તેમજ માધુરીબેન, જે અમારી અને અને
સરસ.
અને સરસ્વતી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી કિશોરભાઈ રૂપપરા અમારી સાથે જોડાયેલા છે, જેમનો હું દિલથી આ સંસ્થા જેમનો દિલથી આભાર વ્યક્ત કરે છે કે જે પોતાનો કિંમતી કિંમતી સમય ફાળવીને અમારી સાથે જોડાયેલા છે અને અવનવા કાર્યક્રમ કરવા માટે અમે ઉત્સાહ અમને ઉત્સાહ અને પ્રેરણા મળે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
બેન, આપણા સ્કૂલની અંદર એટલે કેટલા રોપડા વિતરણ કર્યું છે અને કેટલા છોકરાઓ લીધું છે?
અમારી સ્કૂલની અંદર અમે ચારસોથી પાંચસો વૃક્ષ ફૂલ છોડ અને વૃક્ષ રોપા વિતરણ હતા, જેમાં અમે અલગ અલગ બહારના ઉપલેટાના મહેમાનો, વાલીઓ, વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ રોપાનું વિતરણ કરવામાં આવેલું હતું અને બધાએ ખૂબ ઉત્સાહથી રોપા લીધેલા છે.